વડોદરા શહેરના અકોટા બ્રિજથી તાજ હોટલ સુધીના રોડ રસ્તાની બંને બાજુના લારી ગલ્લા અને કેબિનોના દબાણો હટાવવા પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચતા સ્થાનિક બેરોજગાર લોકોએ પોતાનો માલ સામાન લારીઓ સહિત ઉપાડી લેતા ભારે હોબાળો મચાવ્યો હતો. પરંતુ દબાણ શાખાની ટીમ સાથે બંદોબસ્તમાં આવેલા એસઆરપી અને સ્થાનિક પોલીસે મામલો સંભાળીને હોબાળો મચાવનાર તમામને ખદેડી દેતા દબાણ શાખાએ 8 જેટલી લારીઓનો માલ સામાન કબજે કર્યો હતો. સરકાર દ્વારા બેરોજગારોને પગભર થવા માટે 10, 20 અને 50 હજારની લોન પણ આપવામાં આવી રહી છે. એ ઉપરાંત લારી ગલ્લા પથારાવાળાઓ પોતાનો વ્યાપાર ધંધા કરવા માટે પાલિકાને વહીવટી ચાર્જ પેટે રૂપિયા 700 પ્રતિમાસ ચૂકવી રહ્યા છે. એડવાન્સમાં ભરવામાં આવતા નાણાં અંગે પાલિકા કર્મી આવી લારીઓ દબાણ શાખા દ્વારા નહીં ઉઠાવાય તેવી ખાતરી આપતા હોવાનું કહેવાય છે. ચાલુ મહિનામાં ગઈ 12 તારીખે પ્રત્યેક બેરોજગારોએ વહીવટી ચાર્જ ભરીને પાવતી પણ લીધી હોવા છતાં આજે એકાએક ઘસી આવેલી પાલિકાની દબાણ શાખાએ અકોટા બ્રિજથી ગાર્ડન નજીક અને તાજ હોટલ સુધીના રોડ રસ્તાની બંને બાજુએ ખડકાયેલા લારી ગલ્લા પથારાના લોખંડના ગલ્લા સહિત 8થી 10 જેટલી લારીનો માલ સામાન સહિત દબાણ શાખાએ જપ્ત કરીને ટ્રકમાં ચડાવી દીધો હતો. એ દરમિયાન લારી ગલ્લા પથારાવાળા સહિત અન્યના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો બીજી બાજુ પાલિકા દ્વારા લેવાતા વહીવટી ચાર્જ બાબતે લારી ગલ્લા પથારાવાળા બેરોજગારોએ રજૂઆત કરીને પાવતી પણ બતાવી હોવા છતાં પાલિકાની દબાણ શાખાએ કોઈની પણ દરમિયાનગીરી નહીં સાંભળતા કાયદો વ્યવસ્થા જાળવતા એસઆરપી અને સ્થાનિક પોલીસે એકત્રિત થયેલા તમામ ટોળાને ખદેડી દીધા હતા.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ તથા અકોટા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને વોર્ડ નંબર 12ના ભાડા ક્લર્ક સાથે રાખી અકોટા ચાર રસ્તાથી લઈને હોટલ તાજ સુધીની કામગીરી હાલમાં ચાલુ છે. 2 ટ્રક જેવો સામાન જપ્ત કર્યો છે અને હજી કામગીરી હાલમાં ચાલુ છે.